આજ શોર્ટમાં ટૂંકી બે વાતો કરું. આ સભા સસલોની છે કે સિંહોની એ મને કહો. હા હા, જો સિંહોની સભા હોય તો શું સસલોની ગોળી બેઠા છો? મને નવાઈ લાગે છે કે તમે આવી રીતે બેસો ને તો આ મહાપુરુષો ખીલીને કદી નહીં બોલી શકે. આ વાત તમે નક્કી કરી રાખજો. તો મહાપુરુષોએ મારા પહેલા વાતો બધી કરી દીધી. અમારે મહારાજની આજે પુણ્યતિથિ છે, એટલે તમને એવું લાગે છે કે આપણે જગતવાળું જીવવાનું છે? હા, આ તો એક મહાપુરુષોએ આપણને એવો માર્ગ ચીંધી, એમના સંસ્કાર મૂકી, એમની ગુરુ ભક્તિ આપણી આગળ મૂકી અને એનું રિઝલ્ટ આપણને આપ્યું છે આ પરિવારમાં. એટલે એ મહાપુરુષને તાળીએ બતાવો, બધા પાડો તાળીઓ. આ કેમ કે સંત એ જંગમ તીરથ છે. હા, સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેઘ પરમાર્થ કે કારણે ચારે દરિયા દે. તો જુઓ, પોણી પીવું હોય તો જવું પડે તળાવમાં, અને કરી આ ચીકુડીને ફળાવે ને સમયે તો ત્યાં જઈને લેવા જવું પડે, જવું પડે કે ન જવું પડે? અને વરસાદ સમયે આવે તો સંત પુરુષો તો ગમે ત્યારે આવે, અગર ગમે ત્યારે એમનો અનુભવ આપણને આપીને જાય. તો આ પરિવારમાં શંકરરામ મહારાજ, બાબુરામ મહારાજ અને હાલ અમારે પ્રવીણરામ મહારાજ પણ આ ગુરુ મહિમા ચલાવી રહ્યા છે. તો શરીર જાય એનું દુઃખ નથી, શરીર તો એનો નિયમ જ છે. જન્મે અને મરી જાય, ઉગે આથમી જાય, ખીલે કરમાઈ જાય, ચાહે તે બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, પણ એની કીર્તિ આપણને યાદ આવે અને એ કીર્તિને અનુસરી અને એની અંદરથી કોક આપણે લઈએ. આ તમે જુઓ, આખા પરિવારનો સેવાનો ભાવ, વિવેકનો ભાવ, તો એમાંથી આવા પ્રસંગોમાં આપણે કંઈક અહીંથી લઈને જઈએ, કંઈક શીખીને જઈએ તો આપણને આ વાત અનુકૂળ બેસે અને આપણામાં કંઈક આ વાત ઉતરે તો આપણું પણ જીવન ધન્ય જાય. તો મહાપુરુષો આ વિશ્વમાં કેટલાય થઈ ગયા, પણ જે જે મહાપુરુષોએ એમનો અનુભવ મૂક્યો અને બધા મહાપુરુષોએ જેને અનુભવ આ લીધો ને એનું જ કલ્યાણ થયું. કોઈ ભજનથી કલ્યાણ નહીં થાય ગાવાથી. કેમ કે અમે પહેલા ભણતા એટલે સાહેબ કહેતા, અમારે મહારાજ જેવા, નટુરામ મહારાજ જેવા, કે કવિતા છોકરા ખરી લાવી દેજે ખાલી. અમે મુખા કરી લેતા, પણ મુઢે ગાયાથી શું મુખે કર્યાથી એનો અનુભવ નથી, એની સમજણ નથી. હા, પણ જ્યાં સુધી આ અનુભવ સંતો દ્વારા, સદગુરુ દ્વારા મળે છે ત્યારે જ આપણું કલ્યાણ થાય. અને સંતો તો એમનો અનુભવ કોઈ વાણી દ્વારા એવું નથી, એમની રહેણી દ્વારા, એમના હાવભાવ દ્વારા, એમના વર્તન દ્વારા આપણને ઘણું શીખવા મળે. તો આજના પ્રસંગે ખૂબ મહાપુરુષો છે. વળી આ પરિવારને મારા કોટી કોટી વંદન, સભાને વંદન અને મહાપુરુષોને વંદન કરી મારી વાણી વિરામ બાબુ. સદગુરુ મહારાજ કી જય.